તો જૂનાગઢમાં સર્વત્ર મેઘમહેરથી જનજીવન ખોરવાયું. ફરી એકવાર જૂનાગઢમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ. શહેરમાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી. ભયાનક વરસાદ, પોલીસની કામગીરી સરાહનીય ગણી શકાય. વહેલી સવારે વરસાદથી જ ભવનાથ પાણી પાણી થયું છે. દામોદર કુંડમાં પણ ફરી ઘોડાપુર જેવી સ્થિતિ સર્જાઈ છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને બહાર ન નીકળવા અપીલ કરાઈ છે. કડાકા ભડાકા અને ગાજવીજ સાથે જોરદાર વરસાદ ખાબકી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં ફરી એકવાર મેઘો મહેર નહીં પરંતુ કહેર વરસાવી રહ્યો છે, કારણ કે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના અંતર્ગત જૂનાગઢ ફરી એકવાર પાણી પાણી થયું છે. જૂનાગઢમાં જનજીવન ખોરવાયું છે. ફરી એકવાર જૂનાગઢમાં મેઘરાજાએ રુદ્ર સ્વરૂપ લેતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થયું છે. ભયાનક વરસાદમાં પોલીસની કામગીરી સરાહનીય કહી શકાય, કારણ કે તેઓ તંત્ર બહાર ચડી છે અને જ્યાં જરૂર લાગે ત્યાં લોકોનું સ્થળાંતર કરી અને મદદરૂપ બની રહે છે. વહેલી સવારે વરસાદથી ભવનાથ તળેટી પર પાણી પાણી થઈ છે. ઘોડાપુર ઉમટ્યું છે. દામોદર કુંડમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો જૂનાગઢના છે. જૂનાગઢમાં વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ બધી વિગત આપવા માટે પ્રકાશ દવે જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. પ્રકાશ, જૂનાગઢમાં ફરી એકવાર મેઘો છે તે તાંડવ મચાવી રહ્યો છે. અત્યારે હાલ શું પરિસ્થિતિ છે?
જી કિરણ, ચોક્કસથી વાત કરવામાં આવે તો એક જ સપ્તાહમાં બીજી વાર છે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે અને માત્ર 2 થી 3 દિવસમાં ફરી જુનાગઢનો ભવનાથ વિસ્તાર પાણી પાણી થઈ ગયો હતો. ગઈકાલે સાંજના 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી જે વરસાદ પડ્યો હતો, જેને કારણે કાળવા નદી અને દામોદર કુંડ માં ધમાકેદાર પાણીની આવક થઈ હતી અને ચોમેર પાણી પાણીના દ્રશ્યો સર્જાયા હતા. એક સમયે તો જુનાગઢના ગત વરસાદની તારાજીની યાદ તાજી થઈ ગઈ હતી તેવા દ્રશ્યો સામે આવ્યા હતા અને કલેક્ટર અને કમિશનર સહિતના લોકો ભવનાથમાં ખડે પગે રહી અને પોલીસે પણ આવક જાવક જે રવિવાર હોય અને લોકો જે ભવનાથ વિસ્તારમાં હતા તેઓને ઘરે જવાની સૂચના આપી દીધી હતી અને ભવનાથ વિસ્તારમાં ન આવવા અને લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાની સૂચના પણ કલેક્ટરશ્રી દ્વારા આપવામાં આવી હતી. જી
પ્રકાશ, અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં ફરી 48 કલાકમાં જે આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને, તો અત્યારે હાલ જૂનાગઢમાં કેવું વાતાવરણ છે? હજુ પણ વરસાદ યથાવત દેખાઈ રહ્યો છે કે થોડોક આગાહી પ્રમાણે થોડોક ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે?
ના, જે ચોક્કસથી વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજે જ વરસાદ રોકાઈ ગયો હતો, જેને કારણે પાણીની આવક છે નદીઓમાં ઘટી હતી અને રાબેતા મુજબ પાછું જનજીવન થઈ ગયું હતું. છેલ્લા 2 કલાકના જે ભારે વરસાદના કારણે જે પાણીનો ઉપરવાસના પાણી આવતા ભવનાથ અને દામોદર કુંડમાં પાણી પાણી થઈ ગયું હતું અને બે કાંઠે નદીઓ વહેવા લાગી હતી. પરંતુ વરસાદ રહેતા પાણીની આવક ઓસરી ગઈ હતી અને નદી નાળા જે છે એમાં પાણીની આવક ઘટી હતી અને જનજીવન છે પાણી પડી ગયું હતું.
નીચાણવાળા વિસ્તારોમાં અમુકમાં પાણી ભરાઈ ગયા હતા, પણ સામાન્ય પરિસ્થિતિ સર્જાઈ હતી. કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન થવા પામ્યું ન હતું. હાલમાં વરસાદ રોકાઈ ગયો છે અને પરિસ્થિતિ જનજીવન થાણે પડી ગયું છે.
જી પ્રકાશ, અત્યારે ખેડૂતોની હાલતની જે દયનીય બની છે, અત્યારે જૂનાગઢમાં વરસાદને લઈને પાકોને કેટલું નુકસાન છે? મગફળી જેવા પાકોને કેટલું નુકસાન?
જી, ચોક્કસથી વાત કરવામાં તો હાલ તો ઘેડ પંથક સિવાય અન્ય જગ્યાએ કોઈ મગફળીના પાકને જે વરસાદ જોતો તે પ્રમાણે અન્ય જગ્યાએ વરસાદથી ફાયદો પણ થયો છે મગફળીના પાકને. ઘેડમાં સમગ્ર પાકને નુકસાન સતત વરસતા વરસાદના કારણે થયું છે. બાકી સામાન્ય અન્ય જગ્યાએ કોઈ મગફળીના પાકોને એને હાલમાં આ વરસાદથી કોઈ નુકસાન થવા પામ્યું નથી.
જી પ્રકાશ, તમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થયું છે. શહેરમાં અત્યારે પરિસ્થિતિ કાબૂમાં છે, પરંતુ ગત વર્ષની યાદ કરાવી દે ક્યાંક તેટલી સ્થિતિ ખરાબ થઈ ગઈ હતી, પરંતુ અત્યારે વરસાદે વિરામ લીધા બાદ ક્યાંક સ્થિતિ થાળે પડે છે. જનજીવન છે તે અત્યારે પાછું રાબેતા મુજબ ચાલુ થયું છે. ફરી એકવાર જૂનાગઢમાં મેઘો તાંડવ મચાવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં વધુ પડતા જે જૂનાગઢ છે, દ્વારકા છે, જામનગર છે, ભાવનગર છે, આ તમામ જગ્યાએ અત્યારે વરસાદ નોંધાઈ રહ્યો છે. વહેલી સવારથી જ ભવનાથમાં પાણી પાણી જોવા મળ્યું છે. જો કે તંત્ર દ્વારા ખાસ લોકોને અપીલ કરાય છે, કામ વગર બહાર ન નીકળવું, કારણ કે વરસાદની સ્થિતિ જોતા તંત્ર એલર્ટ આવી ગયું છે. જે જગ્યાએ પોલીસ તંત્ર મદદ કરી શકે તે તમામ જગ્યાએ અત્યારે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એલર્ટ મોડમાં આવી ગયું છે તંત્ર. હાલ જૂનાગઢમાં વરસાદ થોડોક વિરામ લીધો છે, પરિસ્થિતિ અત્યારે કાબૂમાં છે, પરંતુ ગત વર્ષની સરખામણીમાં અત્યારે નુકસાન ઓછું દેખાઈ રહ્યું છે.